દેવગઢ બારીયા નગરપાલિકામાં આજ રોજ પ્રમુખ પદની ચૂંટણી યોજાઈ હતી ચૂંટણીમાં તમામ સભ્યો હાજર રહ્યા હતા અને ચૂંટણી પ્રક્રિયા સંપૂર્ણપણે નિષ્પક્ષ તેમજ શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ હતી જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલ અને નીલ સોની જેમાં ધર્મેશભાઈ કલાલને આઠ સભ્યોનું સમર્થન મળ્યું હતું જ્યારે નીલ સોનીને સોળ સભ્યોએ સમર્થન આપ્યું હતું આમ બહુમતી મેળવીને નીલ સોની દેવગઢબારીયા નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે વિજેતા જાહેર થયા હતા ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો અને તમામ સભ્યોએ સહકાર આપીને લોકશાહીના

કરેલ હતી નીલ સોની ધર્મેશ ભરતભાઈ કલા જે પૈકી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ સભ્યોનું સમર્થન મળે જ્યારે નીલ સોનીને એમને સોળ સભ્યોનું સમર્થન મળે જેથી નીલ સોનીને પ્રમુખ પદ તરીકે ચૂંટી કાઢવામાં આવેલ છે આ સમગ્ર પ્રક્રિયા ખૂબ નિષ્પક્ષ રીતે શાંતિપૂર્ણ રીતે દેવગઢ નગરપાલિકા ખાતે સંપન્ન કરવામાં આવી છે